Fatepura લાઈવમાં આપ તમામ દર્શક મિત્રોનું સ્વાગત છે. હું છું આપની સાથે રિપોર્ટર યાસીન ભાભોર. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો ફતેપુરા ખાતે નવનિર્મિત મસ્જિદે આયશાના ઉદ્ઘાટન પ્રસંગ નિમિત્તે ફતેપુરા પોલીસ મથકે પીઆઈના અધ્યક્ષ સ્થાને શાંતિ સમિતિની બેઠક યોજાઈ. તારીખ ઓગણત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ ફતેપુરા તાલુકાના મુખ્ય મથક ફતેપુરા ખાતે મુસ્લિમ સમાજની નવનિર્મિત મસ્જિદે આયશાનો ઉદ્ઘાટન કાર્યક્રમ યોજાવાનો છે. આ ઉદ્ઘાટન કાર્યક્રમમાં પંજાબના શાહી ઇમામ હજરત મૌલાના મોહમ્મદ ઉસ્માન રહેમાની વિશેષ ઉપસ્થિત રહેવાના છે. પંજાબના શાહી ઇમામની ભવ્ય લોકપ્રિયતાના કારણે ફતેપુરા ખાતે આ મસ્જિદના ઉદ્ઘાટનના કાર્યક્રમ પ્રસંગમાં દાહોદ જિલ્લામાંથી તેમજ ગુજરાતભરમાંથી મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજના ભાઈઓ ઉપસ્થિત રહેશે. તેમજ ફતેપુરા, સંજેલી, સુખસર તેમજ ઝાલોદ તાલુકા સહિત આજુબાજુના અન્ય રાજ્યોના ગામોમાંથી પણ મુસ્લિમ સમાજના ભાઈઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેશે. આ કાર્યક્રમને અનુલક્ષીને આજે તારીખ અઠ્ઠાવીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ ફતેપુરા તાલુકાના મુખ્ય મથક ફતેપુરા ખાતે ફતેપુરા પોલીસ મથકે ફતેપુરા પોલીસ મથકના પીઆઈ જે એમ ખાટના અધ્યક્ષ સ્થાને અને પીએસઆઈ જે કે રાઠોડની ઉપસ્થિતિમાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં ફતેપુરા નગરના હિન્દુ અને મુસ્લિમ સમાજના અગ્રણીઓ અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને આ કાર્યક્રમ બાબતે વિશેષ ચર્ચાઓ વિચારણાઓ કરી હતી.